દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, જય સંતોને મહાપુરુષોને આપણને જે રાહ બતાવ્યો છે કે તત્વસાર ત્રણ લોકમાં જે રમી રહ્યું છે, જે સારા એ સૃષ્ટિનો સર્જનહાર છે, સારા એ સૃષ્ટિનો વિનાશક છે અને એને ચલાવનારો પણ છે. પણ એ સમજાય એવો નથી. કોઈ મહાપુરુષોનું જો મિલન થઈ જાય અને જો સમજાવી દે તો સમજી શકાય. હવે દોસ્તો, આજે હું જે વાત કરવા જઈ રહ્યો છું એક એવા પ્રકારની વાત છે કે ગઈ સત્તર તારીખનું મેં એક તલગાંજરડા ગામે મોરારીદાસ હરીયાણી કથાકાર, જેઓના ભાવિક ભક્તજનોએ સ્વામિનારાયણ મહાપુરુષના સત્સંગી સાધુઓનો વિરોધ કર્યો. તો હું તો એવું કહેવા માગું છું કે ભાઈ, આ તો બધા છે પોત પોતાને રાહે ચાલે છે, એમાં આપણે કોઈનો વિરોધ કરવો એ કેટલા અંશે વ્યાજબી? અને હા, એ વિડીયામાં એક કોમેન્ટ આવી હતી કે મોરારી બાપુને દુનિયા માને છે. બહુ સારી વાત કહેવાય, પણ મોરારીદાસ હરિયાણીને કદાચ દુનિયા માનતી હોય તો શું ફેર પડી જાય? કોઈ ફરક ન પડે. કારણ કે જે મુખમાંથી આપણી ઓળખાણ કરાવવાની છે એ પોતાને જ એની ઓળખાણ ન હોય એ બીજાને શું કરાવી શકે? દુનિયાને તો ખબર નથી, કારણ કે કથાકાર એક કલાકાર છે. કથાકાર અને હાસ્ય કલાકાર એ બે શ્રોતાજનોને રમૂજ કરવા માટે છે. બાકી સંતોની પાછળ સંતો બન્યા છે, પણ કથાકારોની પાછળ કોઈ સંત જૈસો પુરુષ નહીં પ્રગટ હુઆ. તો એસા ક્યું હૈ? બસ એક જ વાત છે હાલ રામભદ્રાચાર્ય, જેને લોકો એમ કહે છે કે જગત ગુરુ શંકરાચાર્ય હશે હશે પણ એ તો એવું શ્રેષ્ઠ પુસ્તક અને ભાષા માને છે કે સંસ્કૃત એ શ્રેષ્ઠ છે અને સંસ્કૃત આવડતું ન હોય તો નકામું એમ. વાહ રામભદ્રાચાર્યજી, આ ભારતમાં જેટલા સંતો થઈ ગયા ને, જેના નામના નેજા ફરકી રહ્યા છે, જેના નામનો જયઘોષ થઈ રહ્યો છે, જેના નામની આરતી અર્ચના થાય છે, કદાચ એ લોકોને તો મારા ખ્યાલ મુજબ સંસ્કૃત ભાષાનું જ્ઞાન હશે જ નહીં, પરંતુ ઇતિહાસ એના ગવાય છે. અને ભારત દેશના ચાર મઠાધિકારીઓ જેના કેટલા શંકરાચાર્યો થયા છે એ જનતાને નથી ખબર, કારણ કે ખબર જ નથી તમને કે મને. જેને પોતાની ખબર ન હોય એ આ શાસ્ત્રોની વિધિઓની વાતો કરે, અમંગલ ભાષાઓ બોલે. કારણ કે મહાપુરુષોએ તો જે દિશા બતાવી છે ને, વહી દિશા એસી હૈ. વિશ્વની છ હજાર ભાષા છે એવું મને જાણવા મળ્યું છે, ખરેખર તો કદાચ વધારે પણ હશે, પણ એ છ હજાર ભાષાઓ જે રહી એ જદી સદગુરુ ઉપદેશ કરે ને ત્યારે છ માંથી છ હજાર ભાષાઓમાંથી એ કોઈ ભાષાનો ઉપયોગ ન થાય અને પરમ તત્વ સમજી શકાય. કારણ કે પરમા તત્વ જે રહ્યું ને એ ભાષાઓથી પર છે. તમામ ભાષા જિસકે છે મુંહ સે નિકલતી હૈ, તમામ ભાષાઓથી પર છે. જેને મારે ને તમારે સમજવું છે ને જાણવું છે ને અનુભવ છે ને કરવાનો, એ અનુભવ જે કરવાનો છે એ વાસ્તવિકતા કોઈ ભાષામાં આવતું નથી. એ તો ભાષાતીત છે, વો શબ્દાતીત છે, વો મનાતીત હૈ. માટે રામભદ્રાચાર્ય એ સંસ્કૃત ભાષાની જરૂર નથી, પરંતુ અહીંયા તો આ દેશને સંસ્કૃતિની જરૂર છે. અગર આવી વાતો કરવાથી સંસ્કૃતિનું નામો નિશાન મટી જશે. સંસ્કૃતિ જાગૃત રહે, સંસ્કૃતિ યથાવત જળવાઈ રહે એવી વાતો કરવી જોઈએ. અને હા, જે જે મહાપુરુષે વર્ણન કર્યું છે ને, એ ભાષા રહિતનું જ વર્ણન કર્યું છે. કોઈ મહાપુરુષે એવું નથી કીધું કે આ અંગ્રેજીનો ભગવાન છે, આ ગુજરાતીનો ભગવાન છે, આ સંસ્કૃતમાં આવેલો ભગવાન છે. ऐसी बात कोई किसी ने नहीं कहा। ન દેખાય ન જોવાય રૂપ એનું, ન પામી શકાય એનો પાર. જોજો આ બોલે છે બાવન બાર. संतों ने क्या क्या कह दिया है और तुम रामभद्राचार्य जी ऐसा कहते हो। ये संस्कृत भाषा नहीं आती तो अच्छा नहीं, रखो तुम्हारे पास। और दूसरी बात, મોરારીદાસ હરીયાણી કથાકાર છે, એમાં હું ના નથી પડતો અને એનો વિરોધ પણ નથી કરતો. અને દોસ્તો, મારી એવી કોઈ હેસિયત નથી, હું કોઈ મહાપુરુષનો વિરોધ કરી શકું એવી તાકાત નથી. સાધુ પુરુષનો વિરોધ ન કરી શકું, કથાકારોનો પણ વિરોધ મારે શા માટે કરવો પડે? એ તો તમે કથા સાંભળવા જાઓ છો એને વિચાર કરવાનો રહે કે આવડો આ સાચી વાત કરે છે કે આમાં કંઈક કેમ છે. કારણ કે મોરારીદાસ હરીયાણી યા તો કોઈ પણ મહાપુરુષ કથાકાર જે વાત કરતા હોય તો તુલસીદાસનું મહા હિન્દીમાં લખેલું જે રામાયણ છે એ રામાયણના ચોવીસમાં પેજ ઉપર મેં ઘણી વાર આ વાત કરી છે. આદિ કવિ સંત તુલસીદાસ મહારાજ લખે છે कि सगुण ब्रह्म राम और निर्गुण ब्रह्म राम, इन दोनों से बड़ा ही एक नाम। बहुत बड़ी बात कही दी आदि कवि तुलसीदास महाराज ने। शब्द वहां ऐसा लगाया गया है, आदि कवि संत तुलसीदास महाराज ऐसा नहीं कहा, आदि कवि तुलसीदास महाराज, क्योंकि કલ્પનાથી જે વાતની રચના થાય उसको કવિ કહેતે हैं। એટલે તુલસીદાસ મહારાજ કહે છે સગુણ અને નિર્ગુણ આ બેનો સહેજ કરો ને પછી વાત જે રહી ને એ નામ અનામીની છે, આને શ્રેષ્ઠ મનાય. અરે રામભદ્રાચાર્ય મહારાજ, અહીંયા કોઈ સંસ્કૃત ન ચાલે, આ વાતમાં કોઈ ભાષા ન ચાલે, અહીંયા તો અનુભવની વાસ્તવિકતા છે. કોઈ સંત વિરલ પુરુષ જો મળી જાય તો વાત બતે.
હવે તલ ગાંધરડા ગામે જે સાધુઓનો વિરોધ કરવામાં આવ્યો, સ્વામિનારાયણ મહારાજના સંતોનો વિરોધ કરવામાં આવ્યો, એ બહુ ખોટું કહેવાય. કારણ કે શ્રી શ્રીજી મહારાજ એક સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક છે, સંપ્રદાય છે. સ્વામિનારાયણ નામનો એક સંપ્રદાયની સ્થાપના કરી છે અને એ શ્રીજી મહારાજે કરી છે. અને શ્રીજી મહારાજ સપૈયા ગામના વતની, મને જાણવા એવું મળ્યું છે કે જેમને અગિયાર વર્ષની ઉંમરે ઉપવીત ધારણ કર્યા, વન વન ગામડે ગામડે વિહાર કર્યો, સાધુ સંતોને પૂછ્યું જીવ અને ઈશ્વરની એકતા વિશે. પણ જ્યારે શ્રીજી મહારાજ અડાલજ આવે, રામાનંદ મહારાજના આશ્રમે જાય અને ટૂંકમાં એ આશ્રમમાં એમની જે મનોકામના હતી, એમની જે મનોદશા હતી એ મટાડી દેવામાં આવે. રામાનંદ મહારાજ શ્રીજી મહારાજના પ્રશ્નનું નિરાકરણ કરે, જીવ અને ઈશ્વરની એકતા કરે. જેમ ઘરને વંચરી બોલાય એ વચમાં ભડું પડ્યું છે એટલે ઘરને વંચરી લાગે, પણ જો ભડું નીકળી જાય તો વહાં ઘર નહીં હે, વંચરી નહીં હે. એમ જીવ અને ઈશ્વર આ બેની વચ્ચે અજ્ઞાનની આંધીનો પડદો છે. કોઈ મહાપુરુષ આવી અને આ અજ્ઞાનની આંધીના પડદાને હટાવી લે તો વહાં જીવ નહીં હે તો શિવ નહીં હે. વહાં જીવ નથી, શિવ નથી, ને તો અલૌકિક આપ હી હે. તમારો દીદાર, આપનો હી દીદાર હો જાય. એ જ વાત કારિયાણી સત્સંગ જીજી મહારાજની સભામાં આ જ વાત થાય. અક્ષરધામને અમારે કેટલું છટું એમાં સ્પષ્ટતા થાય કે ષડદર્શનનું જ્ઞાન થાય, સાતમી ભૂમિકાનો અનુભવ થાય તો તમે અક્ષરધામમાં છો, નહીતર નહીં. તો સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રિય અને પ્રેમી અને ભાવિક ભક્તજનોએ આ વાત ઉપર આપણે લક્ષ્ય લઈ જવું જોઈએ, આપણે વિચાર કરવો જોઈએ કે ષડદર્શન એટલે શું, સાતમી ભૂમિકા એટલે શું, આ કેમ? આપણે સાધુ મહારાજ સ્વામિનારાયણ સંપ્રદાયના મહાપુરુષોને પૂછવું જોઈએ. કારણ મારે એટલા માટે આ વાત કરવી પડે છે કે સ્વયં શ્રી શ્રીજી મહારાજે જ્યારે આ સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કર્યા પછી પાંચસો પરમહંસ બનાવવામાં આવ્યા છે. આજ અધિકારી પુરુષો કહેવામાં આવે છે, આચાર્ય પુરુષ કહેવામાં આવે છે, પણ એ વખતમાં એ પાંચસો પરમહંસ શ્રીજી મહારાજે બનાવ્યા હતા. અને પાંચસો પરમહંસનો ઇતિહાસ છે, લોકો કહે છે, પણ ત્યાર પછી એ કંઈ પરમહંસ નથી. શું કામ આવું બને છે? કેમ આવું થાય છે? આની અંદર ઊંડા ઉતરવાની જરૂર છે. સાચી વાત અપનાવવી એ જરૂરી છે. એટલે વાદને વિવાદ કરવાથી મોક્ષ નહીં મળે અને કોઈનું તરફગીરી કરવાથી આપણે શ્રેષ્ઠ નહીં બની જઈએ. કોઈના સહકાર આપીએ છીએ તો એમાં સાબિત કરવું જોઈએ કે અમે જેને સહકાર આપી રહ્યા છીએ વાત કેમ છે અને આમ કેમ છે. કારણ કે રામાયણ એ આપણે ઘડીક પહેલાં વાત થઈ કે સગુણ બ્રહ્મ રામ ઓર નિર્ગુણ બ્રહ્મ રામ, એને દોને સે બડા એક નામ. એમાં જ આદિકવિ સંત તુલસીદાસ મહારાજ કહે છે કે છેલ્લે આદિકવિ કવિ તુલસીદાસ મહારાજની કલમ થાકી જાય. मैंने कहा तक नाम की बड़ाई कहूँ, खुद राम ये नाम के गुण गाने के लिए सशक्त नहीं है, સમર્થ નહીં है. તો આપણે પૂછવું જોઈએ મોરારીદાસ હરિયાણીને કે આ વાત કેમ છે? અરે આખી રામાયણમાં ગમે તે બની ગયું નહીં એવું, પણ જેનું રામાયણનું માતમ છે ને, જેમ ગીતાનું માતમ છે ને, ગીતાનું અઢારે અધ્યાય તમે વાંચન કર્યું હોય અને એવો ભાર મૂકવામાં આવે કે ગીતાનું માતમ ન વંચાય તો આ અઢાર અધ્યાય વાંચેલા વ્યર્થ છે. એમ રામાયણનું માતમ જો સમજાય નહીં તો આખી રામાયણ સાંભળી ન સાંભળી થાય. માટે આજ મોરારીદાસ હરિયાણીને પૂછો કે આ માતમમાં તુલસીદાસ મહારાજ શું કહેવા માગે છે? આ કેવી વાત છે? આ વાત શું છે? આ વાત સમજાય નહીં અને આપણને પણ એને વાત કરી નથી તુલસીદાસ મહારાજે, કારણ કે એ તો કથાકાર છે.
કથાનું કરવા માટેના કલાકાર છે, એની કલાની રચના કરે છે તમારી સામે. પરંતુ એ ભેદ અંદર પડ્યો છે ને, એ અભેદ પદને બહાર લાવી અને આપણી સમક્ષ રજૂ કેમ નથી કરતા? એને ખબર છે કે જો એ વાત રજૂ થાય તો કથા કરવાની વાત જે રહી ને, આ રળવાનો ધંધો જે રહ્યો ને, એ ભાઈ બંધ થઈ જાય. અને એટલા જ માટે આવા બે પાંચ માણસો હોય અને કોઈને કોઈ સંતોને રોકે. અરે ભાઈ, આ દુનિયામાં કોઈ જગ્યા એવી નથી કોઈને તમે રોકી શકો, કારણ કે મહાપુરુષોએ તો એવું કીધું છે, સિંહના ન હોય સેન, આ ભૂંજણાના ફેરા ફરે, ટોળા ફરે, પણ સિંહ જંગલમાં એકલો હોય, ભૂંજણા હોય એના ટોળા હોય. અને કરોડો અબજો ખરબો રૂપિયાનું માંધણ મૂકી દેવામાં આવ્યું આ રામાયણ મોરારીદાસ હરિયાણી કરતા કરતા, પણ એકાદો સંત એ નામ ઉપર થયો ખરો? આવું કેમ છે? દરેક સંતો જે બન્યા છે ને, આજ જે ઇતિહાસ ગવાય છે, જેના નામની ઝાલર વાગે છે, જેના નામના ધજ ફરકે છે, એ કોઈ મહાપુરુષોએ આ રામાયણનું ગાન સાંભળી નથી થયા. એટલે જાગો તો સારી વાત કહેવાય, બરાબર? અને શ્રીજી મહારાજની સાથે મોરારીદાસ હરિયાણીને જોડવાને એ તો અજુગતી વાત છે. અચ્છા દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.